S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. આંતરરાષ્ટ્રીય યોગ ચેમ્પિયનશીપમાં ગુજરાતની ટીમે મેળવ્યા ચૌદ મેડલ. સીએ ફાઇનલમાં અમદાવાદના છ વિદ્યાર્થીઓએ ગૌરવ વધાર્યું. ફ્રી કોપી ઝીરો સ્ટોર દ્વારા ફ્રી પ્રિન્ટ્સ અને ફોટોકોપીની ઓફર. કવિ મણિલાલ દેસાઈની ઓગણએંસીમી જન્મ જયંતિ ઉજવાઈ. પ્રભારી જયેશ રાદડિયાએ સુરતમાં શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો કરાવ્યો પ્રારંભ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ચીનના શેનઝેન ખાતે યોજાયેલી છઠ્ઠી આંતરરાષ્ટ્રીય યોગ ચેમ્પિયનશીપમાં ભારતના ઇઠ્યોતેર ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતના સત્તર ખેલાડીઓ હતા. ત્રેવીસમી અને ચોવીસમી જૂને યોજાયેલી આ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓના સન્માન કાર્યક્રમમાં અમદાવાદમાં યોજવામાં આવ્યો હતો. કલ્પ જોશીએ ચેમ્પિયનશીપની ટાઇટલ ટ્રોફી જીતી હતી. કલ્પ યોગની પ્રાયોગિક ઉપરાંત યોગને લગતા પ્રશ્નોના જવાબ આપી વિજેતા બન્યા હતા. કલ્પને ચેમ્પિયન ઓફ the ચેમ્પિયનની ટ્રોફી મળી હતી. આ સ્પર્ધામાં યોગ એથ્લેટિક્સમાં પંદરથી વીસ વર્ષના શૈલાંગુ સુડા અને અંડર ફિફ્ટીનમાં કલ્પ જોશીએ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. રિધમિકે યોગની જુનિયર કેટેગરીમાં અંજલિ ઝિલારિયાને ઝિલારિયાને કાશવી ઠાકોરે ગોલ્ડ મેડલ જીત્યા છે. આર્ટિસ્ટિક યોગમાં મિતેશ વારિયા અને જુનેશ કુંભાણીએ જુનિયર કેટેગરીમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. અંજલિ ઝિલારિયાએ એથ્લેટિક્સ યોગમાં અને ધર્મ રાજગુરુએ અને કલ્પ જોશીએ આર્ટિસ્ટિક યોગમાં અને રિધમિક યોગમાં જાહ્નવી મહેતાએ અને પૂજા પટેલે સિલ્વર મેડલ મેળવ્યા હતા. નિર્મલ પટેલ અને યશ પાનસુરિયાએ આર્ટિસ્ટિક યોગમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. ઇન્ડિયન વિઝ્યુઅલમાં કાશવી ઠાકરને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આ સ્પર્ધામાં બેંગ્લોરના ખેલાડીઓ વેંકટેશ એટેકથી ચાલુ સ્પર્ધામાં મૃત્યુ પામ્યા હતા. જ્યારે ગુજરાતની ટીમના કોચ અને મેનેજર દ્વારા ખેલાડીઓને મળેલી રકમમાંથી અમુક રકમની સહાય વેંકટેશના પરિવારને કરવામાં આવી હતી. સીએ ફાઇનલ પરીક્ષાનું ઓલ ઇન્ડિયા લેવલનું પરિણામ બાવીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા અને બે હજાર સત્તર પરીક્ષાનું ઓલ ઇન્ડિયા લેવલનું પરિણામ ચાલીસ પોઈન્ટ બાવન ટકા જાહેર થયું છે, જેમાં અમદાવાદ સેન્ટરના છ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા લેવલ પર ઉત્કૃષ્ટ સ્થાન હાંસલ કરી અમદાવાદનું નામ રોશન કર્યું છે. આ અંગે આઈસીએઆઈના ચેરમેન સીએ ચિંતન પટેલ તથા હોદ્દેદારોએ પાર્ટી અને પુરુષોત્તમ ખાંડેલવાલે જણાવ્યું હતું કે સીએ ફાઇનલની મે બે હજાર સત્તરમાં લેવાયેલી પરીક્ષાના પરિણામો અમદાવાદ સેન્ટરમાંથી ભૂપેશ કુમાર શાહે પાંચસો બાવન કુલ માર્ક સાથે બાવીસમા નંબરનો રેન્ક હાંસલ કરી અમદાવાદ સેન્ટરમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ઓલ ઇન્ડિયા લેવલમાં ચોવીસમા રેન્ક પ્રાપ્ત કરી યુક્તા મહેશ્વરીએ પાંચસો અડતાલીસ કુલ માર્ક સાથે અમદાવાદ સેન્ટરમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જ્યારે મદન ગોપાલ અગ્રવાલે પાંચસો આડત્રીસ કુલ માર્ક મેળવી ઓલ ઇન્ડિયા લેવલમાં ચોત્રીસમો રેન્ક મેળવ્યો છે. અમદાવાદ સેન્ટરમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ વિદ્યાર્થીઓએ અમદાવાદનું ગૌરવ વધાર્યું છે.
રિઝલ્ટ છે અને બોથ ગ્રુપ અથવા એક ગ્રુપમાં થઈને સીએ ફાઇનલમાં પાસ થનારા લોકો છે છવ્વીસ પોઈન્ટ અઠ્યાસી ટકા. આ રિઝલ્ટ એ નવેમ્બરના કમ્પેરમાં વધારે છે, પણ મેના ટ્રેન્ડમાં, લાસ્ટ યરના મેના કમ્પેરમાં એ રિઝલ્ટ એ સેમ આવે છે. સીપીટીની આપણે વાત કરીએ તો સીપીટીમાં પંચાવન પોઈન્ટ ચોવીસ ટકા એ અમદાવાદનું રિઝલ્ટ છે અને ઓલ ઇન્ડિયા રિઝલ્ટ એ ચાલીસ પોઈન્ટ બાવન ટકા છે. અમદાવાદનું રિઝલ્ટ એ જનરલી ઇન્ડિયાના ઓલ એવરેજના કમ્પેરમાં રિઝલ્ટ સારું હોય છે, જે આ વખતે પણ જોવા મળ્યું છે. સીએ ફાઇનલની અંદર અમદાવાદથી સાત લોકો એ ટોપ ફિફ્ટી રેન્કમાં છે અને એમાંથી જે ટોપ થ્રી અમદાવાદના રેન્કર છે એ છે પક્ષલ શાહ, જેનો આખા ઇન્ડિયામાં બાવીસમો રેન્ક છે, યુક્તા મહેશ્વરી એનો ચોવીસમો રેન્ક છે અને મદન ગોપાલ અગ્રવાલ એનો ચોત્રીસમો રેન્ક છે. એ સાથે કુલ સાત લોકોએ ટોપ ફિફ્ટીમાં અમદાવાદનું એ નામ રોશન કર્યું છે.
છેલ્લા દોઢ વર્ષની વાત કરવામાં તો સૌથી વધારે પરિણામ છે, વીસ ટકા ઉપર. ગત વર્ષે તેર પોઈન્ટ સમથિંગ. કયા કારણો જવાબદાર છે?
આપણે આ રિઝલ્ટની કમ્પેર કરીએ તો લાસ્ટ નવેમ્બરના કમ્પેરમાં રિઝલ્ટ મોટું વધારે છે, પણ જો મે સોળથી કમ્પેર કરીએ તો રિઝલ્ટનો એવરેજ બરાબર છે. તો એક રીઝન એવું પણ હોઈ શકે છે કે જનરલી મે ટુ મે એ રિઝલ્ટનો ટ્રેન્ડ સેમ રહે છે, કારણ કે મેમાં એ હંમેશા ફર્સ્ટ ટાઈમ જે લોકો સીએમાં એપિયર થાય ને એ લોકો મેમાં એ લોકોનો ઘટામાં આવે, એના કારણે મેની અંદર હંમેશા રિઝલ્ટ વધારે જોવા મળે. પણ જો મેને આપણે નવેમ્બરથી કમ્પેર કરીએ ને તો રિઝલ્ટમાં આપણે જમ્પ વધારે લાગશે, પણ મે થી મે મે જોઈએ તો ટ્રેન્ડ એ બરાબર છે result.
On an average daily ten આવર્સની study હતી before six month C A final exam last six મંથની અંદર એટલું હતું. મેઇનલી તો ફૂલ ફેમિલી સપોર્ટ હતો, મેઇનલી મમ્મી પપ્પાનો અને ભાઈનો ખૂબ સપોર્ટ હતો અને એમના લીધે આ સફળતા મળી છે. અને મેઇન રીઝન એટલું હું કહીશ, સ્ટ્રેટેજીમાં તો ટાઈમ મેનેજમેન્ટ બહુ જોરદાર વસ્તુ છે. ટાઈમ મેનેજમેન્ટ જો કરી શકો ને તો વાંધો નથી આવતો, ઇઝીલી ક્લિયર થઈ જાય.
I am from Banswara, Rajasthan.
क्रेडिट पूरा अपने पेरेंट्स, मॉम डैड और मेरी सिस्टर है, उनको देना चाहूँगी। और बस यही कि हार्डवर्क करो, डेडिकेशन रखो, तो you will achieve your success. And
સફળતા પાછળ ઘણા બધા લોકોનો હાથ છે. મારી ફેમિલીએ મને ઘણો સપોર્ટ કર્યો, પ્લસ મારા સર ટીચર અને મારા ફ્રેન્ડ્સે બી મને ઘણો સપોર્ટ કર્યો છે. તો સફળતા પાછળ ખાલી એક જણાનો હાથ નથી અને ઘણા બધાનો હાથ છે.
સીએ ફાઇનલ બે હજાર સત્તરની એક્ઝામમાં અમદાવાદ સેન્ટરમાંથી બંને ગ્રુપમાંથી કુલ એક હજાર ત્રણસો બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રણસો પચાસ વિદ્યાર્થીઓ પાસ થયા. કુલ એકમમાં બારસો પચીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં એકસો સિત્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે. જ્યારે ગ્રુપ બેમાં એકસો એક હજાર ત્રણસો બાવીસ વિદ્યાર્થીઓ બેઠા હતા, તે પૈકીમાં બસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે. સીએ ફાઇનલ ગ્રુપની બંને પરીક્ષાના કુલ ચોત્રીસ હજાર પાંચસો ત્રણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી સાત હજાર નવસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પાસ થતા કુલ બાવીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ જાહેર થયું છે. જ્યારે સીપીટી પરીક્ષામાં કુલ આઠ હજાર આઠસો સીપીટી પરીક્ષામાં અઠ્યાસી હજાર નવસો સોળ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી છત્રીસ હજાર અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલીસ પોઈન્ટ બાવન ટકા પરિણામ જાહેર થયું છે. સીપીટી જૂન બે હજાર સત્તરમાં લેવાયેલી પરીક્ષામાં અમદાવાદના વિદ્યાર્થીઓમાં કુલ ઓગણીસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જે પૈકી એક હજાર પાસઠ વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થતા સીપીટી એક્ઝામ અમદાવાદ સેન્ટરનું પરિણામ પંચાવન પોઈન્ટ ચોવીસ ટકા થયું છે. ભારતીય પ્રિન્ટિંગ ઉદ્યોગમાં ક્રાંતિ લાવવા એક એપ આધારિત startup company free copy zero stores અમદાવાદમાં કેટલાક સ્થળે લોકોને ફ્રી પ્રિન્ટ અને ફોટોકોપી ઓફર કરી રહી છે. ફ્રી સર્વિસ પૂરી પાડવા છતાં મૂળ લખાણ સામગ્રીને સહેજ પણ અવરોધ ન થાય તે રીતે કંપની છપાયેલા ડોક્યુમેન્ટની પાછળ વિજ્ઞાપન મૂકી દર મહિને રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખથી વધુ આવક કરવા માટે સક્ષમ બની છે. કંપનીના ઓગણીસ વર્ષના સહસ્થાપક હર્ષિલ કાલરિયાએ જણાવ્યું કે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી ચોક્કસ વપરાશને સ્પર્શતા આ રંગીન વિજ્ઞાપનને કારણે વિજ્ઞાપન આપનારને પ્રતિભાવ મળવા માંડ્યા છે. અમદાવાદને પ્રથમ free copy xerox stores Piyush Raj chamber, Swastik ચાર રસ્તા ખાતે સ્થપાયો છે. ફ્રી કોપી ઝીરો સ્ટોર્સના પ્રારંભ પ્રારંભ ઉદ્યોગ કમિશનર મમતા વર્મા તથા પ્રધાનમંત્રીનો એવોર્ડ ઓફ the excellence વિજેતા અને બકેરી ગ્રુપના એમડી પવન બકેરી અને જીવીએફએલના પ્રેસિડેન્ટ મિહિર જોશી અને અમદાવાદ પ્રેસિડેન્ટ ચિરાગ પટેલ હાજર રહ્યા હતા. હાલમાં ફ્રી કોપી ઝીરો એપ એક ઓનલાઈન એગ્રીગેટર તરીકે કામ કરે છે, જેમાં યુઝર્સ એપ ડાઉનલોડ કરે અને ઘરે બેસીને વિવિધ વિસ્તારના ફોટા કોપી સ્ટોરના ભાવની તુલના કરીને કોલેજ અને ઓફિસમાં પ્રિન્ટ મોકલાવી શકે છે. ફ્રી કોપી ટૂંક સમયમાં પ્રિન્ટ ડિલિવરીનો વિકલ્પ પણ રજૂ કરશે. આ વ્યવસ્થા દ્વારા તે તે રૂપિયા નવથી પણ ઓછા ખર્ચમાં ત્રીસ મિનિટની અંદર પ્રિન્ટ ડિલિવરી કરશે. આ કંપનીની સ્થાપના રાહિલ કાલરિયા, તન તન્મય વાછાણી અને કુણાલ શેઠ કરી છે. ત્રણેય ધોરણ બાર પાસ કરી ચૂકેલા રાજકોટના વિદ્યાર્થીઓ છે. તેમનો ઉદ્દેશ પ્રિન્ટિંગ ક્ષેત્રમાં પારદર્શકતા અને સ્ટાન્ડર્ડતા સ્ટાન્ડર્ડાઇઝેશન લાવવાનો છે. સમયની મારામારી, ભારે ખર્ચ અને પ્રતીક્ષિત અને પ્રતીક્ષામાં વેડફાતા સમયને કારણે સ્થિતિ ખોરવાઈ જવાની હાલતમાં આ કન્સેપ્ટ ખૂબ જ અનુરૂપ છે તેવું તે માને છે. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના, સરકી જાય રે પાલવ જેવી લોક જીભે ચડી ગયેલી રચનાઓના કવિ મણિલાલ ભગવાનભાઈ દેસાઈ ઓગણએંસીમાં જન્મ જયંતિ નિમિત્તે મીઠા લયનો મણિધર કાર્યક્રમનું આયોજન થયું હતું. આત્મા હોલ ખાતે આયોજિત ઓમ કોમ્યુનિકેશન અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લેખક અને વિવેચક મણિલાલ પટેલ અને મણિલાલ દેસાઈની કાવ્ય સૃષ્ટિ અંગે વાત કરતા જણાવ્યું હતું કે મણિલાલના ગીત લોકગીત બની જાય એટલી હદે લોકપ્રિય કવિ હતા. એ પોતે નવી તરોતાજા સાંજ લઈને આવે છે એટલે આપણને ગમે છે.
ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ ભાલમના, બોલ ભાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના. ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, સપના રે લોલ ભાલમના, બોલ ભાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ ભાલમના. કાલ તો હવે વડલા ડાળે ઝૂલશું રે લોલ, ઝૂલશું રે લોલ, કાલ તો હવે મોરલા સાથે કૂદશું રે લોલ, કૂદશું રે લોલ. ઝૂલતા ઝોખો લાગશે મને, કૂદતા કાંટો વાગશે મને, વાગશે રે બોલ વાલમના, વાગશે રે બોલ વાલમના, બોલ વાલમના. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના. આજની જુદાઈ ગોફણ ઘાલી વીંજશું રે લોલ, વાડને વેલે વાલણ પાપડી વીણશું રે લોલ. વીંજતા પવન અડશે મને, વીણતા ગવન નડશે મને, નડશે રે બોલ વાલમના, નડશે રે બોલ વાલમના, બોલ વાલમના. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના, બોલ વાલમના. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના.
એક અંધકારના કવિ એક અલગ પ્રકારના કવિ હતા. તેમણે રાતની પંદર જેટલી રચનાઓ લખી હશે. સવારનું આલેખન કરતી સાતથી આઠ રચનાઓ પણ તેમણે કરી છે. દરેક વખતે અંધકારને એક નવો દ્રષ્ટિકોણ અને દ્રશ્ય આપે છે.
તું કવિતા થઈને લઈ લો હું દિલ ખોલ, ડાંગરના ખેતરમાં તડકો થઈને તું પ્રગટેલો, અષાઢના પહેલા વાદળનો રેલો, પીળા બાવળના ફૂલ થઈને મારું શૈશવ ગાતો, અંધારામાં ઉકલી પડતો. વિજયભાઈ, અંધારામાં ઉકલી પડતો, અંધારામાં દેખાઈ જાય એવો અંધારામાં ઉકલી પડતો. કોયલનું ટોળું થઈ મારી આંખે ઢળતો, અડતા અડતામાં તું તડાક દઈને ઉઘડી પડતો. તું મારી માટીનો જાયો, માટીના સ્તનમાં ક્યાં સંતાયો? મીઠા લયના સર્પ મણિધર ડસવાનું તું છોડ. હું ક્યાં છું દુર્ભાગી માતા, કે ફરી ફરી મારા મનમાં જન્મી જન્મી શ્વાસ છોડતા. હું ક્યાં છું દુર્ભાગી માતા? રાવજી, તમે જુઓ કે એક કવિને બીજા કવિ માટે કેટલું બધું હશે એના મનમાં કે આવી રચના જન્મે. કાલે શબ્દોં કી ઉદાસી પી કે લહેરાએગા કોણ? હવે તું નથી. કાલે શબ્દોં કી ઉદાસી પી કે લહેરાએગા કોણ? વક્ત કી દીવાર સે અબ સર કો ટકરાએગા કોણ?
सांस के टूटे हुए साये से शर्माएगा कौन, हसरतों की आंच में पल पल पिघल जाएगा कौन, जिंदगी के गीत का टूटा हुआ वह अंतरा मौत की आंखों में आंखें डालकर गाएगा कौन। पीरे मैखाना का दामन खींचकर पूछो जरा, तिश्नगी तलखियों के जाम छलकाएगा कौन। અને છેલ્લું તો એટલું અદ્ભુત છે આ છેલ્લો શેર, रात के इस आखिरी हिस्से की तन्हाई न पूछ, रात के इस आखिरी हिस्से की तन्हाई न पूछ, ख्वाब तो आ जाएगा पर ख्वाब में आएगा कौन।
આ પ્રસંગે કવિ માધવ રામાનુજે રાજીવ પટેલ મણિલાલ પર લેખિત કવિતા તું કવિ થઈને તેમજ આદિલ મંસૂરીની મણિલાલના મૃત્યુ બાદ લખાયેલી કવિતા કાલે શબ્દો કે ઉદાસી કે લહેરો કી કોન કવિતા રજૂ કરી હતી.
ગુજરાતની પાસે સાહિત્યની સૂઝ છે અને એ સાહિત્યની સૂઝમાં, આ સાહિત્યના સર્જકતાના વાતાવરણમાં જે કંઈ વ્યક્તિત્વો જન્મ્યા, અકાળે અવસાન પામ્યા કેટલાક. મણિલાલ દેસાઈ એમાંના એક છે. ઉમાશંકરભાઈ એમના કાવ્ય સંગ્રહ સ્વપ્ન પ્રયાણનું સંપાદન કર્યું છે. એમણે પોતાના એક સ્વતંત્ર કાવ્યમાં વસંત પંચમીએ મૃત્યુ પામેલી બહેનને એવું કાવ્ય લખ્યું છે કે જેણે હજી વસંતનો પણ અનુભવ કર્યો નથી, એ પાનખરનો પણ અનુભવ નથી, એ વસંતના ઋતુમાં આ કોમળ કળી ખરી પડી, ફૂંકમહી ખરી પડી. મને લાગે છે કે મણિલાલ વિશે પણ આવું જ કહી શકાય. રાવજી અને મણિલાલ આ બે આપણા એવા કવિઓ કે આજે જો હોત, અત્યારે તો એસી નેવ્યાસી વર્ષના હોત, મનીષભાઈ કહ્યું એમ, પણ આજે પણ એ ગુજરાતને ઉત્તમ કવિતાઓ આપી શકતા હોત. એટલું પોત હતું, એટલું સત્વ હતું, એટલું સ્વત્વ હતું. કવિતા પોતે જ આપણા પ્રશિષ્ટ સાહિત્યકારો ના કહેવા પ્રમાણે આત્માની કલા છે.
અકાદમીના અધ્યક્ષ વિષ્ણુભાઈ પંડ્યાએ કહ્યું કે જો રાવજી અને મણિલાલ આજે હોત તો ઉત્તમ કવિતાઓ આપણને મળત. બાંધકામ શ્રમિકોના કલ્યાણ અને રાજ્ય કક્ષાના શ્રમ અને રોજગાર વિભાગના હસ્તકના ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમજીવી કલ્યાણ બોર્ડ દ્વારા રાજ્યભરમાં બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકોને રૂપિયા દસમાં ભરપેટ ભોજન આપતી શ્રમિક અન્નપૂર્ણા યોજના વિધિવત રીતે સુરતમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના પ્રભારી જયેશ રાદડિયાએ આ પ્રારંભ કરાયો હતો. આ વેળાએ શિક્ષણ રાજ્યમંત્રી નાનુભાઈ વાનાણી, સંસદીય સચિવ પૂર્ણેશ મોદી તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલા સમારંભને સંબોધતા મંત્રી રાદડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસમાં સર્વજનનો ફાળો છે. સર્વજન હિતાય સર્વજન સુખાય આ વિચારને વરેલી મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારે બાંધકામ ક્ષેત્રના અસંગઠિત ક્ષેત્રના શ્રમયોગીઓને રૂપિયા દસમાં ભરપેટ ભોજન આપવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના વધુમાં વધુ શ્રમિકોનો લાભ લેતા થાય તે માટે આપણે સૌએ સહિયારો પ્રયાસ કરવો જ રહેશે. આ પ્રસંગે મંત્રી તથા અન્ય પદાધિકારીઓના હસ્તે બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકોને નાનજી દેશમુખ આવાસ યોજના તથા ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનાના લાભાર્થીઓને સહાયના ચેકને પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.